તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા આ એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઇક કરવાનું ના ભૂલશો. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ સરસ મજાનો થવાનો છે મિત્રો, અને તમે મારા વિડીયો ક્યાંથી ક્યાંથી જોવો છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો, સરસ મજાનો આ વિડીયો છે. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. તમે અહીંયા સવાર સવારનો વ્યૂ જોઈ શકો છો દોસ્તો. મિત્રો, અહીંયા સવારે સવારનો મસ્ત મજાનો અહીંયા દિવસ ઉગી ગયો છે મિત્રો, અને આપણે અહીંયા જોઈ શકો છો તમે વિડીયોમાં. તો ગાઈઝ, અહીંયા મનીષ લખવા માટે બેઠેલો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તેનું લેખન બાકી છે લાગે, એટલા માટે તે લેખન કરી રહ્યો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, અહીંયા સવાર સવારનો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, અહીંયા નાસ્તાનું ચાલે છે, તમે જોઈ શકો છો, નાસ્તો કરે છે. અને આપણે મસ્ત મજાનો અહીંયા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને માતાજીની પૂજા કરી દીધી છે. અહીંયા જોઈ શકો છો તમે વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા આપણે નાહી ધોઈ કમ્પ્લીટ થઈને માતાજીની પૂજા કરી લીધી છે મિત્રો, અને આપણે હવે દુકાને જવા માટેની તૈયારી કરી દીધી છે મિત્રો. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, સરસ એવી મસ્ત મજાની આપણે રોટલી બની ગઈ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો અહીંયા દૂધને રોટલો ખાવાનું કામ ચાલુ છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. સવાર સવારમાં નાસ્તો કરે છે. તો મિત્રો, આપણે અહીંયા પાણીનું જગ લઈ લેશું અને દુકાન જવા માટે નીકળી ગયા છીએ. તો ચાલો, આપણે હવે અહીંથી જઈશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ આપણું બાઇક પડ્યું. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા બાબુની દુકાન ખુલી ગઈ છે.
હા બાબુ, આવી ગયો ભાઈ, બનાવી દે ફટાફટ હેન.
મિત્રો, અહીંયા બાબુની દુકાન ખુલી ગઈ છે અને સરસ મજાના ભજીયા બનાવે છે, ગરમા ગરમ પૌવા બનાવે છે, ચણા પુલાવ બનાવે છે.
હા, સરસ. અને આવે ને
તો બાબુએ અત્યારે એની જે ચણા પુલાવની લારી છે નાસ્તાની તે ખુલી ગઈ છે અને આપણે આવી ગયા છીએ દુકાને. તો તમે જોઈ શકો છો આરતી જ્વેલર્સ પોંડરવાળા. તો આપણે હવે દુકાન ખોલી દેશું મિત્રો.
એને ધક્કો મારે, ધક્કો.
એક જ મિનિટ આવ્યો.
મિત્રો, અહીંયા લાલ કાકો આયા હે, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો.
આવો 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 આવો. જય ભગવાન, જય ભગવાન. મજામાં?
મજામાં તાણે જ ને.
બેસો બેસો.
હા હા, મજામાં તાણે જ આયા હે ને. હા.
બહુ દાડે આયા.
આ આ શું ટેમ શું ભાઈ હે ને.
હમ હમ. બીજું શાંતિ છે?
શાંતિ ભાઈ.
ચોજી આયા?
એ તું હા જાણ્યો ઓય જો આ જો ઝટકે લીધા આયો ઓય ચોખ્ખું પાડે હે ચોલે કોઈ પૈસા.
હા, પૈસા ઉપાડવા આયા?
હા,
પૈસા હા, મેં હાલું કાચવાળી દુકાન નહીં ઉપાડે.
એ પડે ને તો આ પમદાડે આવ્યો તાણ કે કે મયથી પડ્યા તો બતાવી દઉં.
હા હા હા, બરાબર બરાબર.
હા હા, મોન ને.
આવો લાલો કાકા.
હા હા હા, જય ભગવાન જય ભગવાન.
તાણી
તાણે
હું બોલો હે શાંતિ
હે શાંતિ બંધાણે જ ને. હા, તમારા કરતા હારું.
એ તો હારું જ ને.
હા,
હે હા હારો તે બે પાંચ પોખી ગયા છેડાવા જીવાજી તે બે પોખી ગયા કાલે પાંચસો પંદરસો શું કાઢો ગૂગલ પે પંદરસો
હા હા, ઓ વાજા ઠેડાવો ઉતરી ગયો.
જોયેલા અમરો મળેલો, અમરો મળેલો.
ગુપ્તા કામ અમરો તો કોઈ નહીં ના શાની મોના કાલો બીજા માથે એવું જ ગૂગલ પે હોય તો રે અમે બાપો ને કહેલો હારો ખાલી મારી અરજી વસી દો જાજી કઈ કારણોસર બિલ કરી હે પાંચમા મહિના છે.
હમ.
આજે સર્કલ પહોંચ જો હું પાંચ જજમેન્ટ ને આવ્યો ને માં કરો.
બેહન પણ
પૈસા દસ રૂપિયા ચાહે હે તાને રાષ્ટ્રપતિ કરું.
હા, ખરી ખરી ભાઈ ખરી.
તમે તો કાલો કોઈ બીડી નહીં પાવે તમાકુ તમે મેં હજાર પાંચસો માસ્તર પણ જતો કોઈ કશું પચાસ રૂપિયા બાવા હતા ને ચાલે પૂરો તોલો પચાસ રૂપિયા
હા ખરી. હા,
પતાણી સસ્તું હતું તમે લે.
સસ્તું પૈસા નતા ભાઈ, પૈસા નતા.
હા, પૈસા
હા હા
બીજો ફોન બંધ કર. એ તો મને ગમ પડ્યો હોય વિડીયો તમે તારો ના બંધ કર મારે
હા, ઉતારે હે ઉતારે હે ઉતારે, જોઈ રહ્યો.
તે હું આપણે ચો ફરિયાદ મળનારા હે.
ના એવું થી પણ મને એ જો નહીં.
ના ભાઈ ના.
તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે મારા વિડીયો ક્યાંથી ક્યાંથી જોવો છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી અમારા વિડીયોમાં ફેરફાર કરી શકીએ. તો મિત્રો, ફરી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય Johar.